વાહ ભાઈ વાહ, આજે તો ચૈતર વસાવાનો વિધાનસભાની અંદર વટ પડી ગયો. કેમ લોકો એવું કહી રહ્યા છે? કારણ કે ચૈતર વસાવા જે સવાલો કરી રહ્યા છે ને એ જાણીને ઘણા બધા લોકોના હોશ ઉડી ગયા છે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભલે જેલની અંદર હતા પણ ફક્ત ને ફક્ત 3 દિવસ માટે બહાર આવ્યા હતા. પણ મિત્રો, જ્યારથી ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે ને ત્યારથી એક અલગ જ માહોલ જોવા મળ્યો છે. મિત્રો, કાલે ચૈતર વસાવા વિધાનસભામાં ગયા હતા અને આજે ચૈતર વસાવાનો બીજો દિવસ. આજે તો મિત્રો ચૈતર વસાવાએ વિધાનસભાની અંદર ભૂકા બોલાવ્યા છે એવું લોકો કહી રહ્યા છે. તો અત્યારે હાલ શું મળતી માહિતી મુજબ સમાચાર મળ્યા છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, દરેક સમાચાર આ વિડીયોમાં જોવા મળશે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હવે જેલમાંથી ખાલી 3 દિવસ માટે બહાર આવ્યા. એમાં તો ઘણા બધા લોકો તો એવું કહેવા માંડ્યા કે ચૈતર વસાવા વાઘની એન્ટ્રી થઈ, ડેડિયાપાડાનો ધારાસભ્ય ઘણા બધા દિવસો બાદ જેલની બહાર આવ્યા. તો મિત્રો, વિધાનસભામાં ચૈતર વસાવાએ શું પ્રશ્નો કર્યા? તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવાના પ્રશ્નો કેવા હોય છે. ગરીબ જનતા માટે કોઈ પણ કામો ન થતા હોય, એવા કોઈ પણ કામોની અંદર તેમને ન્યાય ના મળતો હોય તો તરત જ ન્યાય લેવડાવે, એવા એવા ઘણા બધા સવાલો ચૈતર વસાવાએ વિધાનસભાની અંદર કર્યા છે. હવે આપણને એ સવાલ જાણવા મળશે, પણ ક્યારે જાણવા મળશે હજુ કોઈ એના જવાબો નથી મળ્યા. જ્યારે જવાબો મળશે ત્યારે આપણે તરત જ તમને બતાવીશું. તો એ પહેલા એ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મિત્રો, ચૈતર વસાવા આજે બીજો દિવસ છે, મોટામાં મોટો ધમાકો કરી રહ્યા છે. હવે તો એક કાલનો દિવસ તેમના માટે વધ્યો છે. જોઈએ છીએ કે આગળ ચૈતર વસાવા કેવા કેવા સવાલો કરે છે અને કેવા કેવા ધમાકા કરે છે. મિત્રો, ચેનલ ઉપર બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે કાલનો દિવસ ચૈતર વસાવા માટે જે છે ને એ બહુ અગત્યનો છે ને કાલનો ચૈતર વસાવાનો ધમાકો છે ને એ બહુ અલગ લેવલનો છે. તો તરત જ માહિતી જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો.